હાજીપીરથી પરત ફરતા યાત્રાળુઓનો મુંદરામાં મેળાનો માહોલ. કચ્છના શહેનશાહ અને કોમી એકતાના પ્રતીક હાજીપીરના ઉર્ષ પ્રસંગે દર વર્ષે સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુ આવે છે અને હાજીપીરના મેળામાંથી પરત ફરતી વખતે માંડવી હાજી મખદૂમ ઇબ્રાહીમ રહેમતુલ્લાહની જિયારત કરી ત્યાંથી મુંદ્રા શાહ મુરાદ બુખારી રહેમતુલ્લાહની જિયારત કરે છે અને મુંદ્રામાં મેળા જેવો માહોલ સર્જાય છે. અહીંના સ્થાનિક લોકો પણ સેવા કાર્ય કરે છે, જેમાં ખાસ રિક્ષા ટેક્સી એસોસિએશન દ્વારા દૂધ, કોલ્ડ્રિંક્સ રાખવામાં આવે છે અને મુંદ્રાના પ્રખ્યાત હલવાનું ધૂમ વેચાણ થાય છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, હાલ કચ્છની અંદર એક માહોલ છે. માહોલ એટલે કચ્છ ગરીબે નવાઝ તરીકે ઓળખાતા હાજીપીર વલી. હાજીપીર વલી એટલે આપ સૌ જાણો છો કે જે ગાયું માટે પોતાની પ્રાણની આહુતિ આપી અને કોમી એકતાના પ્રતીક એટલે હાજીપીર ઓલિયા. કચ્છ, કાઠિયાવાડ, સમગ્ર ગુજરાતી યાત્રાળુ જ્યારે આવતા હોય છે કચ્છમાં હાજીપીર બાબાના દરબારમાં, ત્યારે ફરીથી અહીં મુંદ્રામાં પણ આવતા હોય છે અને મુંદ્રામાં પણ માહોલ ઉર્સ જેવો અને મેળા જેવો છે. ત્યારે હાલ મારી સાથે અહીં એક સંસ્થા છે, રિક્ષા ચાલકો છે, એક બહુ સરસ સબીલનું આયોજન કરતા હોય છે, એમની સાથે આપ મળીશું અને કેટલા વર્ષથી આયોજન થઈ રહ્યું. ત્યારે મારી સાથે જાવેદભાઈ છે, સ્થાનિક આગેવાન પણ છે, એમની સાથે વાત કરશું. જાવેદભાઈ, કેટલા વર્ષોથી આ કેમ્પ થાય છે અને આ કેમ્પ જે કરી રહ્યા છે એ લોકોને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
પાછલા ઘણા વર્ષોથી ટેક્સી અને રિક્ષા એસોસિએશન દ્વારા આ સબીલનો હાજીપીરના જે ઉર્સ થાય છે એ યાત્રાળુઓ માટે આયોજન કરવામાં આવી રહ્યું છે.
હાજીપીર બાબાનો યાત્રાળુ ઘણા જતા હોય છે અને ઘણા સેવાઓ કરતા હોય છે, રણમાં પાણી પણ પીડાતા હોય છે, પરંતુ આ એક જે સેવા છે પાણી પીવડાવવાની, આ સેવાને આપણે રીતે કઈ રીતે જોઈ રહ્યા છે?
આ સેવા જે રિક્ષા એસોસિએશન દ્વારા જે કરવામાં આવી રહી છે બહુ સરસ છે અને બધા પોતાના જે રિક્ષા એસોસિએશન દ્વારા જે ફાળો ફંડ ફાળો ભેગો કરીને લોકો કરી રહ્યા છે અને બહુ સરસ આયોજન છે.
ત્યારબાદ રિક્ષા ચાલકો છે, એમની સાથે વાત કરશું. કેટલા વર્ષથી આયોજન કરો છો?
અમે ઘણો ટાઈમ થઈ ગયો સાહેબ, લગભગ પંદર વીસ વર્ષ જેવા થઈ ગયા આ કેમ્પ ચાલે છે અમારો. બધા રિક્ષાવાળા ચાંદો ફોરો કરીને બધે કરીએ છીએ.
કોઈ પણ આયોજન કરવા માટે આર્થિક સહયોગ જોઈએ છે, તો તમને આર્થિક સહયોગ કઈ રીતે મળતો હોય છે?
અમે સમજી લો બધા એસોસિએશનના જે પણ બધા છે મિલી જુલી ને બધા એસોસિએશન દ્વારા કરીએ છીએ રિક્ષાવાળા.
શું શરબતમાં અને પાણીમાં શું શું વિશેષ આપવામાં આવે છે?
શરબત પાણીમાં જો હવે વિશેષમાં તો એવું છે કે જે ગુલાબનું ને એ બધે બનાવીને ત્યાંથી અમે આડેસ ટાવરથી બધે ભેગા છે. બીજો પણ અમારો એસોસિએશન છે, ત્યાં પણ કેમ્પ લાગેલ છે રિક્ષાઓનું, ત્યાંથી બધા બનાવીને અહીંયા મોકલી દે તો અહીંયા અમે પછી જે સબીલમાં હોય છે એ બધે એટલું આવે.
આ વખતે ઉર્સનો માહોલ કેવો છે?
ત્યાં બહુ સરસ છે, હમણાં સારો છે.
બસ સ્ટેશન બાદ હવે અમે આવ્યા છીએ તળાવ પાસે અને અહીં પણ રિક્ષા સ્ટેન્ડ ખૂબ સારું મહેનત અને એક પ્રયાસથી એક સારું કામ કરી રહ્યા છે. મારા ખ્યાલથી ઘણા વર્ષોથી અહીં પણ આ આયોજન થતું હશે. અને હું તમને ફરીથી કહું કે હાજીપીર વલીનું નામ આવે એટલે કોમી એકતાના પ્રતીક, જેમને ગાયું માટે પોતાના પ્રાણની આહુતિ આપી અને કચ્છની અંદર કચ્છ ગરીબી નવાજ તરીકે ઓળખાતા હાજીપીર વલી, એમના દરબારમાં જ્યારે કચ્છ, ગુજરાત અને કાઠિયાવાડથી વિશેષ જગ્યાથી આવતા હોય છે ત્યારે ફરીથી અહીં બુખારી બુખારી પીરનો દરબાર છે, શાહ મુરાદ બુખારી, એટલે એ પણ મુન્દ્રાના શહેનશાહ એમના દરબારમાં હાજરી આપતા હોય છે. ત્યારે હાલ અહીં શ્રદ્ધાળુ પણ આવી રહ્યા છે. ત્યારે કેટલા શ્રદ્ધાળુ આપને જોવા મળી છે? સાહેબ, પહેલા આપનું નામ અને પરિચય આપો.
મારું નામ <clears throat> Narayan Tejabhai Maheshwari છે. અમે લગભગ અહીંયા ચાલીસેક વર્ષથી સેવા આપીએ છીએ. અમે બધે કોમી એકતાથી જ કરીએ છીએ. હાજીપીરના જે યાત્રાળુ આવે છે અહીંયાથી હાજીપીરથી અને બુખારી શાહ બુખારીની દરગાહ પાસે જાય છે અને અહીંયા અમે શરબતની વ્યવસ્થા કરીએ છીએ.
આ એક કોમી એકતાનું પ્રતીક છે, કારણ કે જ્યારે સમા કચ્છ એક એવું કચ્છ એવો પ્રદેશ છે કે જેની અંદર હિન્દુ અને મુસ્લિમ હમ બનીને લોકો કામ કરતા હોય છે, મહેનત કરતા હોય છે. હાલત ધણી માતંગજીનો જે ઉર્સ હતો, એમનો પણ મેળો હતો, ત્યારે પણ ઘણા લોકો મેં મુસ્લિમ જોયા છે કે જે સેવા કરતા હતા. અને હાજીપીરનો ઉર્સ છે ત્યારે આપ મહેશ્વરી ભાઈઓ પણ સેવા કરી રહ્યા છો. ખરેખર કચ્છને શું સંદેશ આપવો જોઈએ?
કચ્છમાં ભાઈચારાની સંદેશ આપીએ છીએ અમે. ભાઈચારાની એકતા રહે અને રહેશે, છે અને રહેશે.
ખૂબ સારી વાત કરી. ત્યારબાદ આપણી સાથે બીજા પણ છે. આ કેટલા વર્ષથી આ કેમ્પ થઈ રહ્યો છે અને કેવું આયોજન હોય છે લોકોનું?
આશરે લગભગ ચાલીસેક વર્ષ થઈ ગયા બસ સ્ટેશન પાસે હતો અને લગભગ પાંચ છ વર્ષથી અહીંયા કને આદર્શ ટાવર પાસે કેમ્પ હોય છે. અને અહીંયા કને હાજીપીરથી પાછા વળતા વખતે માંડવી, માંડવીથી પછી મુંદ્રા, મુંદ્રાથી લોણી જતા પ્રવાસીઓ, યાત્રાળુઓ અહીંયા આવી અને અહીંયાથી શરબતનો લાભ લે છે.
અમે જોઈ રહ્યા છે કે યાત્રાળુઓનો જે આવી રહ્યા છે જમાવડો બહુ છે અને ખૂબ લોકોને સામેથી શરબત પીરાવી રહ્યા છે. આ જે તમારી મોહબ્બત છે ખરેખર કચ્છમાં જ જોવા મળે, એ બાબતે શું કહેશો?
એ કોમી એકતાનું પ્રતીક છે. આખા કચ્છમાં કોમી એકતા રહી છે અને હંમેશા રહેશે.
ખૂબ સરસ વાત કરી. અને ભાઈચારો અને કોમી એકતાથી જ દેશ ચાલતો હોય છે. હિન્દુનો હ અને મુસ્લિમનો મ એટલે હમ બનીને રહી ત્યારે જ આવા સરસ કાર્યો થતા હોય છે. ત્યારબાદ એક બહેન છે, કહેવાય છે ને કે આસ્થાનો વિષય છે, કોઈ પણ જગ્યાએ પોતાની આસ્થા હોય છે તે પહોંચી જતા હોય છે. અને બેન સ્કૂટીથી આવ્યા છે અને આગળ લખેલું છે પણ હાજીપીર, કારણ કે તમને એક વિશ્વાસ હોવો જોઈએ છે, એક આસ્થા હોવી જોઈએ છે. બેન, આપ શું નામ છે અને ક્યાંથી આવ્યા છો?
રાજકોટથી. મારું નામ સાયરા.
કેટલા દિવસથી આપ નીકળ્યા હતા?
બે દિવસ થયા.
કેવો પ્રવાસ રહ્યો આપનો કચ્છમાં?
સરસ.
કચ્છની અંદર હજી પણ ઘણા એવા શ્રદ્ધાળુ છે જે આવી રહ્યા છે, એમની સાથે વાત કરશું. ક્યાંથી આવ્યો છો આપ?
હે, મોરબી થી.
આપ ક્યાંથી આવ્યા છો? મોરબીથી આવ્યા છો. આપ બધા મોરબીથી આવ્યા છો? કેવો રહ્યો પ્રવાસ કચ્છમાં?
હે, બહુ મસ્ત છે હો.
કચ્છનો પ્રવાસ કેવો રહ્યો? હાજીપીર બાબાના દરબારમાં કેવી ભીડ હતી?
બહુ ફૂલ ભીડ હતી હો અહીંયા.
કરોડોની પબ્લિક, કરોડોની પબ્લિક.
કરોડોની પબ્લિક હો.
ત્યારબાદ એક ભાઈ પણ છે, ભાઈ બેન સાથે આવ્યા છે. શું નામ છે આપનું?
અરમાન.
અરમાનભાઈ, આપ ક્યાંથી આવ્યા છો?
રાજકોટ.
આપ પણ બેનની સાથે આવ્યા છો?
હા, આઈ રહ્યા.
હાજીપીર બાબાના દરબારમાં કેવી હતી ભીડ?
બહુ મજા આવી.
અચ્છા, કેટલા વર્ષથી આપ આવો છો?
ના ના, આજ વખતે પહેલી વાર જ આવ્યા. બહુ નામ આવ્યું હતું એટલે આવ્યા, બહુ મજા આવી.
હાજીપીર બાબા એટલે કચ્છ ગરીબે નવાઝ તરીકે ઓળખાય છે અને એમની આસ્થા, તમને વિશ્વાસ હોય, તમારા કાર્યો સાથે અહીં આવ્યા હતા.
બસ એમ કે દુઆ કરવા, દુઆ માંગવા અને બહુ મજા આવી એમ.
અને અહીં ખાસ કરીને મુન્દ્રામાં લોકોનો કેવો સાથ મળી રહ્યો છે આપને?
ના, બહુ સારો સાથ સહકાર છે. શરબત ને ખાવા પીવાનું બહુ જ સારું છે.
બધી સેવા મળી રહી. ત્યારબાદ બુખારી શાહ મુરાદ બુખારી વાલી દરબારમાં જે બાજુમાં જ એક દુકાન છે એ વન સ્વીટ, એટલે કે બહુ મોટું નામ છે મુન્દ્રાની અંદર અને આમ પણ એ પ્રખ્યાત છે. જ્યારે એમની સ્વીટમાં કોઈ પણ વસ્તુ આપ ખાઓ તો આપણે યાદ કરતા હોઈએ કે ખરેખર બહુ જબરદસ્ત હશે. તો હાલ અમે એમની દુકાને આવ્યા છીએ અને એમની દુકાને આપ ભીડ જ જોઈ શકો છો કે આ ભીડ જ બયાન કરે છે કે ખરેખર એમની પાસે ક્વોલિટી કેવી હશે. એટલી ભીડ છે કે અનવરભાઈ ખત્રી એ પણ ઉપસ્થિત છે, એ પણ એટલા બીજી છે, પણ મારી સાથે અહીં જે કસ્ટમર છે વર્ષોથી એમની પાસે આવે છે. ખાસ કરીને શું બાબતે આજે આપણે અહીંયા આવ્યા છો?
અમે તુણામાંડીથી આવ્યા હતો અને કંઈક વર્ષોથી અહીંયા જાનુ બાપાથી લઈએ છે.
અચ્છા, હલવો હલવો લેવા માટે.
હા, હલવો લેવા માટે જ ખાસ.
ફેમસ મુન્દ્રાનો ફેમસ છે હલવો.
મુન્દ્રા એવો ફેમસ હલવો વધારે અહીંયા જ છે, અનુ બાપાનું જ.
અચ્છા, ટેસ્ટ કેવો હોય છે?
બહુ સારો છે.
મુન્દ્રામાં આ એક પેટર્ન થઈ ગઈ છે કે જ્યારે મુન્દ્રામાં હાજીપીર બાબાનો ઉર્સ હોય અને ત્રણ દિવસ પછી યાત્રાળુ જ્યારે મુન્દ્રામાં આવે તો એટલે આપણે હંમેશા યાદ આવતું હોય કે મુન્દ્રાની અંદર હલવો હશે, કારણ કે આ હલવો એટલો ફેમસ છે કે મુન્દ્રા શહેરમાં પણ આપણે ઘરે બેઠા હોય તો આપણા ઘરેથી પણ કહેતા હશે કે હલવો લેતા આવજો, એટલો આ નામચીન હલવો છે. આપ જોઈ શકો છો આ ભીડ અને આ તમામ ભીડ આપ જોઈ શકો છો, હલવા માટે લાગેલી લાંબી કતારો. હજી પણ જેમ જેમ સમય જશે, મારા ખ્યાલથી રાતના બાર વાગ્યા સુધી આટલી જ ભીડ અહીં હોય છે અને કદાચ આપ હજી સુધી પહોંચી ન શક્યા હોય આમની પાસે, તો આમની જે મીઠાઈ છે એમનો સ્વાદ જરૂર લેજો અને અચૂક સ્વાદ લેવા બાદ કહેશો કે વાહ, જબરદસ્ત મીઠાઈ છે. ત્યારબાદ આ જે એમની દુકાન છે એમની સાથે મળશું. શું નામ છે આપનું?
મજરભાઈ ખત્રી.
મજરભાઈ, કેટલા વર્ષથી આપ આ ધંધામાં સંકળાયેલા છો?
અમારે દસ વર્ષ થયા હલવાની દુકાન કરીએ છીએ. હાજીપીરના યાત્રાળુ આવે, ખૂબ સારી તનતોડ દિલથી હલવો અહીંયાથી મુન્દ્રાથી લઈ લઈ જાય છે.
આ વખતે કેવી પબ્લિક છે, કેવો પ્રોત્સાહન મળી રહ્યો છે?
આ વખતે ફૂલ જોર છે, બધા આવે જ છે અહીંયા.
કેટલા કિલો બન્યું છે આ માલ?
મેં પંદરસો કિલો માલ બનાવ્યો છે, બે દસ દસ બાર ચોકી બચી છે.
ઓહો, દસ બાર ચોકી બચી છે એમ. Thank you. ત્યારબાદ મને જાણવું છે કે ખાસ કરીને મુન્દ્રામાં આ હલવો કેમ ફેમસ? કારણ કે યાત્રાળુ તો હાજીપીર આવતા હોય છે, માંડવી જતા હોય છે, ગાંધીધામ, વિવિધ સ્થળ છે અહીંયા ફરતા હોય છે, પરંતુ મુન્દ્રામાં કેમ હલવો ફેમસ છે?
મને યાદ છે ત્યાં સુધી હું ઓગણીસો એંસી એક્યાસી યા તો બ્યાસીથી મને યાદ છે ત્યાં સુધી હાજીપીરના યાત્રાળુ જે પણ કચ્છમાં આવે છે, હાજીપીરથી માંડવી અને માંડવીથી મુંદ્રા, અને પહેલાંથી જ એ લોકોને હલવાનો શોખ છે. ત્યાંના સૌરાષ્ટ્રવાસીઓને પહેલાંથી જ શોખ.
મતલબ જે સૌરાષ્ટ્રના જામનગરથી આવે છે.
માંડવીવાળાએ કોશિશ કરી પણ એ લોકોને કામયાબી ન મળી. મુંદ્રાનો જ હલવો ફેમસ મને યાદ છે ત્યાં સુધી ઓગણીસો બ્યાસીથી કરી અને બે હજાર પચીસ સુધીમાં મુંદ્રામાં જેટલો હલવો વેચાય છે ને એટલો કચ્છમાં ક્યાં નહીં વેચાતો હોય.
સાહેબ, આજથી પાંચ છ વર્ષ પહેલાં એક ન્યૂઝમાં હેડલાઇન આવી હતી કે મુંદ્રામાં ત્રીસ લાખનો હલવો વેચાયો. આ બ્રેકિંગ ન્યૂઝ બહુ ચાલી, સમગ્ર લોકોએ નોંધ લીધી અને ખરેખર અમે જોઈ રહ્યા છીએ કે દિવસે દિવસે હલવાના વેપારીઓ વધી રહ્યા છે. પરંતુ આજે મુંદ્રામાં હું તો કહું છું શાહ મુરાદ બુખારીની દુઆ મળી છે, તો અહીં જે જામનગરના લોકો આવે છે આમની પાસે એ વધારે હલવો એક ચીકણો આવે છે એ પસંદ કરતા હોય છે. તો આપ પણ જોઈ રહ્યા છો કે હલવાનો મુંદ્રામાં વેપાર બહુ છે. તો આ વખતે કેવો વેપાર થઈ રહ્યો છે અને આ વખતે કેવા યાત્રાળુની સંખ્યા છે? આ વખતે
આ વાત હકીકત છે કે એ લોકોને બુખારી પીર દાદાની દુઆ છે. એ લોકો ક્યાંથી દૂર દૂરથી આખા સૌરાષ્ટ્રમાંથી અને ગુજરાતમાંથી, ખાલી સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત, અમદાવાદ, વડોદરા, નવસારી સુધીની પબ્લિક અહીંયા આવે છે. અને બે વર્ષ ત્રણ વર્ષ પહેલાં જે પણ જ્યારે જે રિપોર્ટ બહાર આવ્યો હતો ને કે ત્રીસ લાખનો હલવો વેચાણ થઈ ગયો છે, એ વાત એકદમ ફેક્ટ છે, એકદમ ફેક્ટ છે.
મિત્રો વિચાર કરો કે ત્રીસ લાખનો હલવો જો વેચાઈ જતો હોય મુંદ્રામાં, કારણ કે વેપારીઓના ચહેરો જ બતાવે છે, કારણ કે આ મારા ખ્યાલથી બાર કલાકથી કન્ટિન્યુ મહેનત કરી રહ્યા છે અને લોકો આવીને એ જ કહે છે કે આપણે મુંદ્રામાં જઈએ એટલે હલવો ખાઈ. મને ખ્યાલ છે કે એક ગાડી આવી છે નદીમાં અને એ કહે છે આપણે હલવો પા મુંદ્રે મેં નહીં હલવો ગણો. તો આપ મુંદ્રા પ્રત્યે જે લોકોનો પ્રેમ છે એ બાબતે શું કહેશો?
મુંદ્રાનો હલવો તો ફેમસ તો છે જ હકીકતમાં, અને પ્રેમ એટલા માટે છે કે એ લોકો શાહ મુરાદ બુખારી બાબાની બારગાહમાં એ લોકો જે આવે છે ને એ લોકોની દુઆઓથી જ એ લોકો અહીંયા પહોંચે છે. અને હલવો મુંદ્રા સિવાય એ લોકો ક્યાંય નહીં લે, એ વાત હકીકત છે, ક્યાંય નહીં લે એ લોકો.
મતલબ બુખારી પીની દુઆ કહેવાય.
બુખારી પીરની દુઆથી જ ચાલે છે બધું. એટલે આમાં ખાલી એટલું નથી કે હલવો ચાલે છે, હેન્ડીક્રાફ્ટ ચાલે છે, આ ઠંડા પીણા ચાલે છે, જમવાનું રેસ્ટોરન્ટ પણ એવું જ ચાલે છે.
અચ્છા,
બધાને ત્રણ ચાર દિવસમાં સારામાં સારો ધંધો મળી રહે છે, એકદમ ઉત્સવ.
મતલબ મુંદ્રા માટે ઉત્સવ કહેવાય.
અને આ ઉત્સવ તો એટલો હોય છે કે મુંદ્રાવાસીઓને આ વર્ષનો ઇંતજાર રહે જ છે.
જામનગરના પણ લોકો છે. બેન, આપ ક્યાંથી આવે છો?
જામનગરથી.
અચ્છા બેન, કેવું લાગ્યું અમારું કચ્છ?
સારું લાગ્યું.
અચ્છા, આ વખતે કેવો ઉત્સાહ છે ને કેટલી પબ્લિક છે આ વખતે?
વધારે છે આજે કરે.
બેન, અમે સાંભળ્યું છે કે જામનગરના લોકો આવે એટલે મુંદ્રામાં પેલો હલવો માંગે, આ હલવા માટે આવે છે,
દર વર્ષે આવી છીએ આમ. અમે અહીંયા ફેમસ, આ લઈ જ જાય અમે. હાલો, લઈ જ જાય.
ફરજિયાત લઈ જવું પડે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।